નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાભર ખાતે banaskantha સાંસદ ગેનીબેન ઠાકોરની ઉપસ્થિતિમાં banaskantha જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત સાથે તાલુકાના નવનિયુક્ત સરપંચોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાભર સંગઠનના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી અને આગામી દિવસોમાં કોંગ્રેસ પક્ષના સંગઠનને વધુ મજબૂત કરવા સંકલ્પ કર્યો હતો. શ્રીમતી એસ આર મહેતા વિદ્યાલય રૈયા ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત શાળાની નવીન computer lab, beauty and wellness lab તથા લાઇબ્રેરી સચિવ B K Pandya, Commissioner of Revenue Department, Gandhinagar સાથે ડીએન કાછડ, નાયબ કલેક્ટર diyodar ના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી અને શાળા પરિવાર વતી આચાર્ય વેલજી પટેલ દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ બંને લેબ વોકેશનલ કોર્સ અંતર્ગત IT computer અને બ્યુટી લેબ નિર્માણ કરવામાં આવી હતી. અમીરગઢ તાલુકાના વેરા ગામની પ્રાથમિક શાળામાં બાલવાટિકામાંથી ધોરણ પાંચ સુધીના અઠ્ઠાવન બાળકો માટે માત્ર એક જ ઓરડામાં ભણવા મજબૂર બન્યા છે. આ ઓરડો પણ જર્જરિત હાલતમાં છે. બાળકો ઠંડી, વરસાદ અને ગરમીમાં હેરાન થાય છે, જેથી ગામના કેટલાક બાળકોને અન્ય ગામમાં ભણવા માટે મોકલવા પડે છે. અમીરગઢ તાલુકાના વેરા ગામની સરકારી પ્રાથમિક શાળામાં બાલવાટિકાથી ધોરણ પાંચ સુધીના અઠ્ઠાવન બાળકો અભ્યાસ કરે છે. શાળામાં માત્ર એક જ ઓરડો, આ ઓરડો પણ વર્ષો જૂનો અને જર્જરિત હાલતમાં છે. છતમાંથી પ્લાસ્ટર ખરે છે, દિવાલો તિરાડો છે. વરસાદ પડે ત્યારે છતમાંથી પાણી ટપકે છે. ગરમી, ઠંડી અને વરસાદમાં બાળકોને ભારે તકલીફ પડે છે. શિક્ષકો પણ મુશ્કેલી અનુભવે છે. palanpur સંજય ચોક વિસ્તારમાં રવિવારે કોઈ અજાણ્યા શખ્સે ગાયના પગ પર તીક્ષ્ણ હથિયારનો ઘા માર્યો હતો. ઘટનાની જાણ થતાં આજુબાજુના જીવદયા પ્રેમીઓ દોડી આવ્યા હતા. તેમણે ગાયની સારવાર કરવા માટે ઓગણીસો બાસઠ હેલ્પલાઇનને બોલાવી હતી, જે ટીમ આવી બધાએ સાથે મળી ગાયને દોરડાથી બાંધી નીચે પાડી હતી અને ઈજા થયેલા પગના ભાગને સારવાર કરવામાં આવી હતી. જીવદયા પ્રેમીઓએ આક્રોશપૂર્વક જણાવ્યું હતું કે ગૌમાતા ઉપર એસિડ નાખવા સહિતના હુમલા વધી રહ્યા છે. આવા નરાધમોને શોધીને કડક સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નાના અને મધ્યમવર્ગીય પરિવારો લોકોને આવાસ તબદીલીઓ માટે ભરવાપાત્ર ડ્યુટીમાં રકમમાં મોટી છૂટ આપવાનો નિર્ણય કર્યો છે. આ મહત્વપૂર્ણ મહેસૂલી નિર્ણય અનુસાર સોસાયટી, એસોસિએશન અને નોન ટ્રેડિંગ કોર્પોરેશન્સ દ્વારા એલોટમેન્ટ લેટર, શેર સર્ટિફિકેટ કરવામાં આવેલી તબદીલી ટ્રાન્સફર માટે ભરપાઈ કરવા પાત્ર સો ટકા ડ્યુટીની રકમ પૈકી એંસી ટકા સુધીની ડ્યુટી રકમ માફ કરીને માત્ર વીસ ટકા જેટલી ડ્યુટી વસૂલ કરવામાં આવશે. ગુજરાત સ્ટેમ્પ અધિનિયમ ઓગણીસો અઠ્ઠાવનની કલમ નવ ક અન્વયે ભરવાપાત્ર આવી રકમમાં છૂટછાટ અપાશે. આ સંદર્ભમાં તેમણે કરેલા નિર્ણય અનુસાર હવે મૂળ ડ્યુટીના વીસ ટકા તથા દંડની રકમ મળીને માત્ર લેવાપાત્ર ડ્યુટી જેટલી જ રકમ વસૂલ કરવામાં આવશે. diyodar આઈબીલ ભવન ખાતે રવિવારે પરમ પૂજ્ય શ્રી વિજય રત્નચંદ્ર સુરીશ્વરજી મસાના મુખે રામાયણ આધારિત વિશેષ વ્યાખ્યાન યોજાયું હતું. આ પ્રસંગે તેઓએ રામાયણ હિન્દુ ધર્મનો સેવા, ત્યાગ અને ધર્મની અનુભૂતિ કરાવતું ગ્રંથ વર્ણવી રામાયણથી શું શીખવા જેવું છે તે વર્ણવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે મનુષ્ય જીવનમાં કોઈપણ સમસ્યાનો ઉકેલ આત્મહત્યા નથી. diyodar આઈબીલ ભવન ખાતે રવિવારે પરમ પૂજ્ય શ્રી વિજયચંદ્ર સુરીશ્વરજી મસાએ કહ્યું હતું, સંસારમાં સુખ અને દુઃખ મનુષ્ય જીવનમાં પોતે કરેલા કર્મો આધારિત ભોગવવું પડતું હોય છે. તમે સારા કર્મો કર્યા હશે તો સુખ ભોગવશો અને સારા કર્મો નહીં કર્યા હોય તો દુઃખ ભોગવવું પડશે. પરંતુ લક્ષ્મણજી અને ઉર્મિલાજીએ ભગવાન રામને વનવાસના સમયગાળા દરમિયાન સેવાની ભાવના વર્ણવી અને મોટા ભાઈને મદદરૂપ થતા ચૌદ વર્ષ સુધી વનવાસ ભોગવ્યો હતો. તેમજ સુગ્રીવનો મિત્ર ભાવ અને રામ પ્રત્યેની મિત્રતા વર્ણવી હતી. palanpur શહેરથી અંબાજી હાઈવે તરફ જવા માટે વોર્ડ નંબર ત્રણમાં આવેલી વડલીવાળાપરા વિસ્તારમાંથી પસાર થવું પડે છે, પરંતુ અહીંનો રસ્તો એટલો જર્જરિત થઈ ગયો છે કે અહીં વાહન ચાલકોને ફરજિયાત ચલાવીને જ જવું પડે છે. સો મીટરની અંતરમાં એટલા બધા ખાડા છે કે તસવીરની એક જ ફ્રેમમાં બધા ખાડાઓને સમાવી શકાય તેમ નથી. એટલે તસવીર રવિ ફ્લેટના ચોથા માળેથી લેવામાં આવી છે. ઉપરથી જોયું તો જણાયું કે રિક્ષા ચાલકો ખાડાને બચાવવા માટે આમથી તેમ સર્પાકારે નીકળતા હતા. banaskantha જિલ્લાના kankrej તાલુકાના વેપારી મથક થરાની માર્કેટ સમિતિની ચૂંટણી આજરોજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાઈ રહી છે. સવારથી જ વરસાદી માહોલ વચ્ચે મતદારોની મતદાન માટે લાઇન લાગી છે. પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ અને ભાજપના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની પેનલ સામે ટકરાઈ હતી. thara માર્કેટયાર્ડની ચૂંટણી અંગે diyodar એએસપી સુબોધ માનકર જણાવ્યું હતું કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. એક એસપી, છ પીઆઈ, બાર પીએસઆઈ સહિતના એકસો પચાસનો પોલીસ કાફલો ચૂંટણીમાં ફરજ બજાવી રહ્યા છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
તાજેતરમાં થયેલા વરસાદના કારણે banaskanthaમાં ખેડૂતોને મગફળીના પાકમાં મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. વરસાદના કારણે મગફળીને તૈયાર થયેલા પાકને વ્યાપકપણે નુકસાન થયું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ધીમી ધારે સતત વરસી રહેલા વરસાદને કારણે મગફળીનો પાકને નુકસાન થયું છે. ભારત વિકાસ palanpur સંચાલિત સ્વ સુધાબેન ઉમાકાંત પંડ્યા તબીબી સાધન સહાય કેન્દ્રનો પ્રારંભ palanpur ખાતે થયેલ છે. આ કેન્દ્રમાં અત્યાર સુધી ઘણા લાભાર્થીઓને સેમી ફાઉલર બેડથી માંડીને વ્હીલચેર, એર બેડ જેવી સાધન સહાય સેવા પૂરી પાડવામાં આવી છે. વિવિધ અઢાર પ્રકારના સહાય સાધનો ધરાવતા તથા palanpurની મધ્યમાં કીર્તિસ્તંભ ધરતી હોસ્પિટલની બાજુમાં ચાલી રહેલા આ કેન્દ્રની માહિતી જરૂરિયાતમંદે લેવા વિનંતી કરાઈ છે. banaskantha જિલ્લાના diyodar મધ્યે હરેકૃષ્ણ પ્રચાર કેન્દ્ર દ્વારા ઓગણત્રીસ જૂનના રોજ બપોરે ભગવાન જગન્નાથની ત્રીજી રથયાત્રા યોજાઈ હતી. રથયાત્રા રામજી મંદિરથી પ્રારંભ થઈ જૂના bus station, railway station, Adarsh high school, Shihori ચાર રસ્તા થઈ રામજી મંદિરે પરત આવેલ. રથયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિ જોડાયેલા હતા. હરે કૃષ્ણ હરે રામની ધૂન સાથે વાતાવરણ ભક્તિમય બન્યું. સૌએ ભગવાન જગન્નાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભાવિકો દ્વારા રથને ખેંચીને જવામાં આવ્યો.